મહેસાણા તાલુકાના પંથકમાં કેબલ ચોર બન્યા બેફામ, વીરતા ગામે બોરનો કેબલ ચોરાયો. મહેસાણા તાલુકાના વીરતા ગામે આના પહેલા પણ અનેક બોરો પર કેબલ ચોરાવવાની ઘટનાઓ બની છે. કેબલ ચોરીની તાજી ઘટના વીરતા ગામના ખેડૂત પસાભાઈ વીરાભાઈના ફાર્મ પર બનેલ છે. ત્યારે પોલીસ તંત્રનો કોઈ ડર ન હોય તેમ મહેસાણા પંથકમાં કેબલ ચોર ગેંગ બેખૌફ અને બેફામ બની છે. ખેડૂત જગતમાં તાત માટે આ કરીશું તે કરીશું તેવી વાતો કરવાવાળી સરકાર છેલ્લા ઘણા સમયથી અનેક બોરોથી કેબલ ચોરીનો બનાવ બનવા પામ્યા છે. મહેસાણા તાલુકાના વીરતા ગામે અનેક ખેતરોમાં કેબલ ચોરીની ઘટનાઓ બનેલ છે. જગતનો તાત ખેડૂત જે અત્યારે વારંવાર બનતી કેબલ ચોરીની ઘટનાને લઈ રાતના ઉજાગરા કરવા મજબૂર બન્યો છે. ખરેખર આ કેબલ ચોરોનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે મહેસાણાની ઊંઘતી પોલીસ કેબલ ચોરોથી પણ ન જાગી. ખેડૂતો એવું વિચારી રહ્યા છે કે હાલની સાંપ્રત સરકાર ફક્ત ને ફક્ત આ ખેડૂતોના કેબલ ચોરીમાંથી મુક્તિ અપાવે. આ મહેસાણા તાલુકાના વીરતા ગામે કેબલ ચોરોને પકડી તેમનો વરઘોડો કાઢે તો આ કેબલ ચોર ગેંગમાં કાયદાનો ડર જાગે. મહેસાણા જિલ્લાની પોલીસ પણ આ કેબલ ચોરોને પકડીને વરઘોડો કાઢી બતાવે તો જ ખેડૂતોને સંતોષ થશે. વીરતા ગામની અંદર દસ બોર ઉપર કેબલ ચોરી થઈ, કેબલ ચોરોના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ. રાજુભાઈ ટી પટેલ, Patan Express.
તાલુકો, જિલ્લો મહેસાણા. ખેડૂતનું નામ પટેલ જસવંતકુમાર પરસોત્તમભાઈ. રાત્રે તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ રાત્રે કેબલની ચોરી થઈ છે, બરાબર. આ બોર પર પશુઓ માટે ઘાસચારો વાવવામાં આવે છે. ભાગીદારોથી આ બોર ચાલુ છે અને બધા હળી મળીને બોર ચલાવે છે અને એક ખેડૂતો માટે એ લોકો બોર ચલાવે છે. લગભગ આ મને ગામની અંદર દસેક બોરમાં બે મહિનાની અંદર ચોરી થઈ છે. કોઈ વીસ હજાર, પચીસ હજાર એ રીતે થયેલી છે. ગામના લોકોને એવું લાગે છે, વીરતા ગામવાળાને, કે પોલીસ અને આજે જે કેબલની ચોરી થઈ છે લોકો મિલીભગત લાગે છે. કોઈ આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી. તો અમારી સત્વરે તમને સરકારને વિનંતી છે કે આ માટે પોલીસ પેટ્રોલિંગ કરે અને સઘન સ્તરે તપાસ કરી અને કેબલ ચોરોને પકડી લાવે એવી અમારા ગામ લોકોની વિનંતી છે.